અરવલ્લીના દોલપુર ગામનો યુવક રહસ્યમય રીતે ગુમ થયો હોવાનું સામે આવ્યું. આ અંગે મળતી માહિતી અનુસાર બાબુભાઈ માલાભાઈ દેસાઈ નામનો યુવક રહસ્યમય રીતે ગુમ થયો હતો. બેંક મિત્ર તરીકે કામ કરતો યુવક રહસ્યમય રીતે ગુમ થતા ચકચાર મચી જવા પામી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર પેમેન્ટ લેવા ગયો હોવાનું કહીને પરત ન ફરતા પરિવારજનો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી. ઘટના અંગે પોલીસને જાણ થતાં ધનસુરા પોલીસે જાણવા જોગ ફરિયાદ લઈ હાલ તપાસ શરૂ કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.